લક્ષદ્વીપ તેમજ દમણ દીવના પ્રશાસક Praful Patel એ સાબરકાંઠાના Himmatnagarમાં ઉત્તરાયણનો પર્વ હર્ષોલ્લાસ સાથે ઉજવ્યો. આ અવસરે તેઓ આગેવાનો, ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્યો તેમજ પોતાના જૂના મિત્રો સાથે જોડાયા. Himmatnagarમાં પતંગ ચગાવી Praful Patel એ ઉત્તરાયણની ઉજવણી કરી. ઉત્સાહ અને ઉમંગથી ભરેલા માહોલમાં સૌએ સાથે મળી રંગબેરંગી પતંગો આકાશમાં ઉડાવીને પર્વની ખુશી વ્યક્ત કરી. આ પ્રસંગે Praful Patel એ રાજ્યના લોકોને ઉત્તરાયણ પર્વની શુભેચ્છાઓ પાઠવી અને પરંપરાગત તહેવારો સમાજમાં એકતા અને આનંદનો સંદેશ અપાયો છે. જો કે ઉત્તરાયણની ઉજવણી દરમિયાન સમગ્ર વાતાવરણ ઉત્સાહભર્યું બન્યું અને લોકો મોટી સંખ્યામાં જોડાઈને પર્વની ઉજવણી કરી હતી.
સાહેબ, સીધું જ બોલવાનું છે. હમ. ઉત્તરાયણના પર્વ નિમિત્તે આજના સંદેશો.
આજના પાવન પર્વે સૌ પ્રદેશવાસીઓ, નાગરિક ભાઈઓ બહેનો, અબાલ વૃદ્ધ આ પર્વનું ઉલમ ઉમંગ અને ઉત્સાહ સાથે ઉજવણી કરે, એકતાના દર્શન કરાવે અને સામૂહિકતાનું પણ દર્શન કરાવે એવી આપ સૌની અપેક્ષા રાખું છું અને શુભકામનાઓ પણ પાઠવું છું.